બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બે દિવસ ભાજપ Gujarat પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કારોબારી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ રજૂ કરાયો હતો. આ બેઠક અગાઉ એવી ચર્ચાઓ સેવાઈ રહી હતી કે ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાત થઈ શકે છે. જો કે આ તમામ અટકળોનો આજે અંત આવ્યો છે, કારણ કે કારોબારીમાં નવા પ્રદેશ અધ્યક્ષ અંગે કોઈ જ જાહેરાત કરવામાં આવી નથી. સાળંગપુર ખાતે મળેલી Gujarat પ્રદેશ ભાજપની બે દિવસીય કારોબારી બેઠકનું સમાપન થયું છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદી, પોરબંદરના ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જામનગરના સાંસદ પૂનમ માડમ, ધારાસભ્ય રીવાબા જાડેજા, ધારાસભ્ય અને સહકારી આગેવાન જયેશ રાદડિયા સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.